પકી, શું થયું તને? કેમ સાયકલ જેવા સીટ જેવા બેઠી રહી છે? તમે કહું, સાંભળશો? હું સાંભળીશ, તું બોલ. તો ડૉક્ટરે એવું કીધું કે મારા અંદર વિટામિન P ની કમી છે. તને કયા ડૉક્ટર બોલ્યું છે એવું કે વિટામિન P નું કમી છે? જઉં છું તમને કઈ મળે તમને વિટામિન P નું, વિટામિન P. ચાલો ચાલો, લાગે છે મને ડાક્ટર જ બદલવું પડશે. વિટામિન P તો હું પહેલી વખત સાંભળ્યું છે. એ આ લાલ બોલ, વિટામિન P કઈ મળશે? મને વિટામિન P મળશે હો, કેવું જોઉં. અરે અરે, આવો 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 આવો, હેડો. તમને જોઈતું હોય તો આ વિડીયો જોજો, વિટામિન P તમને મળશે. સાંભળ્યું? વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અને આવા ડાક્ટર પાસે બીજી વખત ના મોકલતા. હા, જય માતાજી.